ભાવનગર જિલ્લાના gariyadhar તાલુકાના ખોડવદરી ગામે દસ ચાર બે હજાર ચોવીસના રોજ સલીમ નામના બાળક ગુમ થયો, જેની લાશ તેર ચાર બે હજાર ચોવીસના રોજ મળી આવી. મળતી માહિતી મુજબ gariyadhar તાલુકાના ખોડવદરી ગામ ખાતે સલીમ નામના નવ વર્ષ બાળકનું અપહરણ કરવામાં આવ્યું, પરંતુ અપહરણના બીજા દિવસે તેની લાશ મળી આવી હતી. આ બનાવને લઈ મૃતકની માતા સબાનાબેન કાળુભાઈ બુકેરા દ્વારા gariyadhar પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને ગુનો પણ નોંધાયો હતો, પરંતુ ચાર મહિના વીતી ગયા છતાં આરોપી પોલીસની પકડથી દૂર છે અને પરિણામલક્ષી કોઈ કાર્યવાહી દેખાઈ આવતી નથી. જેને લઈ આજરોજ સબાનાબેન અને તેના પરિવારજનો ભાવનગર એસપી કચેરી ખાતે એસપી સાહેબને લેખિત અરજી આપી અને પોતાના દીકરાને ન્યાય મળે, ગુનેગારો જલ્દી પકડાઈ જાય તેવી માંગણી કરી. gariyadhar તાલુકા જેવા શાંતિપ્રિય વિસ્તારમાં બનેલી ચકચારી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ સમગ્ર મામલાને ઉચ્ચ સ્તરીય તપાસ માટે સોંપવામાં આવી તેવી વિનંતી સબાનાબેન દ્વારા કરવામાં આવી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
Shabana બેન કાળુભાઈ બુકેરા, અમે ગામ ખોડદરી, અમે રહી છીએ બાગે અમનમાં, gariyadhar બાગે અમન.
બેન, અત્યારે ક્યાં આગળ આવ્યા છે ને શું રજૂઆત કરવા આવ્યા છે?
એ એસપી સાહેબને અમારે મળવું છે ને અમારે બધું પૂછવું છે, એટલે અમારે રજૂઆત કરવી છે. અમારા છો મારા છોકરાને ન્યાય મળે અને આ ચાર મહિના છે હજી કંઈ આવ્યું નથી.
કઈ બાબતે રજૂઆત કરવાની? શું થયું તું?
મારા છોકરાને લઈ ગયા છે ને તો આવી રીતે કર્યું છે, અપહરણ કરી અને તાંત્રિક વિધિ જ છે, બીજું કાંઈ નથી, તાંત્રિક વિધિ છે. અને મર્ડર કરી અને અધ્ધર ટાંકા માથે પોગાડ્યો છે, નથી સીટી હતા નહીં તે.
કોણે કર્યો એવું કાંઈ જાણો?
કોણે કર્યું છે આવું?
એ આમાં નસીમબેનનો હાથ છે, નસીમનો, વસીમનો, એની વહુના પાંચ જણાના હાથ છે આમાં. એ પછી આગળ બોલશે. એ નસીમ છે અને આમાં લાખો છે, અલારકભાઈ છે, એટલે લાખો અમે એને કહે છે, એટલે અલારકભાઈ છે અને બે નસીમ છે, ઈનું દીનો ઈનું નહીં. આમાં
બીજા કેટલા વ્યક્તિઓ હતા?
આમાં તો ઘણા નીકળશે પણ મને એટલા બધા નામ નથી આવડતા આમાં.
બધા અંદર સમાવેલા છે, અંદર
અને એ એમ કહે છે ઘરના છે ને તોય લડી લે, મારે કોઈ આ લડવું નથી, મારા છોકરાને ન્યાય મળે. આમાં મારો ભાઈ હોય ને તોય મારે પુરાવો છે, ને મારો ઘરવાળો હોય ને તોય મારે પુરાવો છે. મારી મેં નવ મહિના પેટ વેંઢાર્યો ને મેં મોટો કર્યો, નવ વર્ષનો કર્યો, એ માની માથે હું વીતી હશે આવી રીતે જોયો ઈ.
ધમકી આપે
અને હજી અમને ધમકી આપે છે કે મારો ભાઈ જેલમાંથી ફરાર છૂટીને આવે ને મારા ભાઈને પેરલ માથે લઈ અને પછી કે આને જોઈ લેવું છે એમ કહે છે, ને પછી રહેવા આવવું છે એમ કહે છે,
મારો ભાઈ.
કોણ ધમકી આપે છે?
ધમકી આપે છે નસીમ ને ઈ. હજી.